હેલો, ખ ખત્રીનો ખ Surti_hemaliમાં સોનેરી સોમવારમાં તમારું બધાનું સ્વાગત છે. સમુદ્ર કિનારે એક બાળક રમતું હતું. રમતા રમતા એનું ચપ્પલ તણાઈ ગયું, તો બાળકે સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર ચોર છે. થોડે દૂર એક માછીમારો દરિયો ખેડીને માછલીઓ પકડી લાવ્યા. માછીમારોએ સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર મારો પાલનહાર છે. એક માનો દીકરો સમુદ્રમાં ડૂબીને મરી ગયો, એટલે એ માએ સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર હત્યારો છે. એક ભાઈને સમુદ્ર કિનારેથી છીપ મળ્યા, એટલે એને સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર દાનવીર છે. અને એક એટલું મોટું મોજું આવ્યું અને આ ચારેય લખાણને ભૂસીને ચાલ્યું ગયું. આપણા માટે દરેક વ્યક્તિનો અભિપ્રાય અલગ અલગ હોય છે, પણ આપણે સમુદ્રની જેમ કોઈના અભિપ્રાયની ચિંતા કર્યા વગર પોતાની મોજમાં રહેવું અને કાર્ય કરતા રહેવું. એન્જોય.